હાલો,
બોલો.
કોણ બોલો?
જાનવી બોલું.
ક્યાંથી બોલો તમે?
મહુવાથી.
મહુવા?
હા.
રાજકોટથી બોલું.
બોલો, શું હતું?
હા હા, તમારો નંબર મળ્યો હતો તે વાત કરવી હતી.
હા, નંબર મળ્યો એટલે વાત કરી. શું વાત કરવી છે તમારે?
હા, તે શાંતિથી વાત કરી, બીજું શું શું કરો તમે?
હા, બસ સુતી હતી, જાગી છું હજી.
અચ્છા, બરાબર.
હમ.
મહુવા રહ્યો પ્રોપર
હા.
કે બાજુમાં ગામડું?
નહીં, મહુવા, પ્રોપર મહુવા.
મહુવા પર.
મહુવા.
તો સર્વિસ કરો છો કંઈ?
શું?
સર્વિસ કરો છો કંઈ સર્વિસ?
ના ના.
તો
ભણું છું.
ભણો છો? કેટલી ઉંમર?
હમ. તમારે શું કામ છે જાણીને બધું?
લો, તો આમ તો ફોન કર્યો છે, નંબર મળ્યો તમારો, તમારું રેકોર્ડિંગ સાંભળ્યું એટલે તો તમને ફોન કર્યો.
હા, પણ કંઈક કામ હોય તો ફોન કર્યો હોય ને, એમ વાત છે.
કામ તો કઈ આ સંબંધ હું જ બાંધતો હોય તો.
અચ્છા, સંબંધ બાંધવો છે એટલે તમે પૂછો છો હે ને?
હા, બીજું શું?
હા, હવે સમજી હું, બરાબર છે.
જો છોકરો છોકરાને ફોન કરે કે ભાઈ છોકરા ભાઈને ફોન કરે તો શું કરવા એ માટે ફોન કરે.
અચ્છા, એવું હોય ને?
હા હા,
મને તો આજે ખબર પડી એવું હોય.
એવું છે.
બરાબર છે.
ઓલા રેકોર્ડમાં મેં એવું સાંભળ્યું તમારું, હમણાં રેકોર્ડિંગ મેં આખું સાંભળ્યું, એમાં તમે એવી વાત કરી, તમને કંઈ ખબર પડતી નથી કે એમ.
હા હા. હા હા.
હવે ઇન્સ્ટાગ્રામમાં બધે હે
હા, તે નથી નથી પડતી ખબર એટલે તો કહું.
એવું છે.
હા.
તો આવો રાજકોટ, ખબર પાડી દઈ બધી.
એવું છે? તમારું નામ શું છે?
હા, વિક્રમસિંહ,
તમે રાજકોટના?
રાજકોટ. હા,
શું કામ કરો છો તમે?
મારે બિઝનેસ દુકાન છે.
હા હા, બિઝનેસ. બરાબર છે. તમારા લગ્ન થઈ ગયેલા છે?
હા, લગ્ન થઈ ગયેલા છે.
તો એ તમારે સંબંધ બાંધવો છે મારી હારે?
હોય
લે, પણ હા, ઘરે ખબર પડશે તો?
વ્યવસ્થિત લાગે એટલે એને ખબર પડે, એમાં શેની ખબર પડવાની?
ક્યારેક તો ખબર પડે જ ને, કઈ ખોટું થોડું હસતું રે તો ગમે ત્યારે ખુલી જાય.
ના ભાઈ, એમાં શું ખબર પડે?
પણ મારે સંબંધ બાંધવો નથી એવું છે કોઈ હારે.
એવું છે.
હમ. છોકરા હશે ને તમારે?
તો તે લગ્ન કરે. હે
છોકરા હશે ને તમારે?
હે, છોકરી છોકરો છે.
હા, તો તો મોટી ઉંમરના લાગો તમે.
ઉંમર છે ત્રીસ બત્રીસ વર્ષ.
ઓહો, તમે તમારા પપ્પાની ઉંમરના છો યાર.
એવું છે તો બત્રીસ વર્ષ હું તમારા પપ્પા હોય બત્રીસ વર્ષના?
પણ મારા પપ્પાની ઉંમરના તો થયા ને તમે. મારે તો હજી બાવીસમું હાલે છે.
એવું કશ દસ વર્ષનો ડિફરન્સ તો હોય, એમાં શું કોઈ હવે.
અચ્છા, એવું હોય.
એટલે એમાં તો કાંઈ તમે તો પછી જાણો છો બધું હવે. દસ વર્ષ પંદર વર્ષ.
હું તો ને હું તો નથી જાણતી, તમે કીધું એટલે પછી મને ખબર પડી ગઈ તમારે આવું કરવું છે.
હા, અચ્છા, વાહ વાહ વાહ, બહુ હોશિયાર છો, ગુજરાતી છો પણ હોશિયાર છો.
હોશિયાર છો તમે? હા હા હા.
સમજ્યા?
તમે કેવા દરબાર?
હા, દરબાર છે, સરસ છે દરબાર.
ઓકે. હા હા.
હા,
પણ મારે તો સંબંધ બાંધવો નથી એવું છે.
કેવું છે તમારે? કાંઈ તકલીફ હોય વાત કરો.
તકલીફ તો કઈ નથી, બસ મને નથી ગમતા છોકરા એવું છે.
એવું છે.
યસ.
આપણે મોજ શોખ કરવી છે બસ, બીજું
મોજ શોખ કરવી છે? મોજ શોખ કઈ રીતે પણ તો કયો મને જરાક તમે ડિટેલમાં.
મોજ શોખ આપણે કંઈ રોકાઈએ કે એકાદ દાડો બહાર જઈએ, રોકાઈએ અઠવાડિયા પંદર દિવસ ભેગા થઈએ, તમારો ખર્ચો પાણી તમારું જે થતું હોય તે આપણે તમને મળી જાય.
હા.
બીજો ને બીજું કાંઈ આગળ વિચાર હોય તો બી કરી, તમે આવો ભેગા આવો પછી કરીએ કંઈ.
મને તો
અમારે બીજી બીજું લગ્ન કરવું હોય તો અમે કરી શકીએ, અમારામાં થાય.
તમારામાં થાય બધી વાત સાચી, પણ મારે નથી મેરેજ કરવા કોઈ સાથે.
હા,
અને મોજ શોખમાં તમે શું મોજ શોખ કરાવી શકો મને?
બીજું શું જોઈએ આપણે?
બીજું એટલે તમે કીધું હરવા ફરવા લઈ જાય, બીજું
બીજું તો જે કરવાનું થતું હોય થાય ને, બીજું તો કાંઈ ખાનું માનું ઊંઘી ન રહેવાય ને.
શું કરવાનું હોય પણ?
જે થતું હોય તે.
પણ એ જ પૂછું શું થાય છે એમ.
તમારે નીચે હોવાનું, મારે ઉપર હોવાનું.
અચ્છા, મારે નીચે સુવાનું, તમારે ઉપર સુવાનું.
હા
એટલે સુતા તો માણસો ગમે એમ હોય, પછી શું કરવાનું હોય?
હા
પછી શું કરવાનું એમ?
હા. હે,
પછી શું કરવાનું એમ?
પછી જે થતું હોય તે.
પણ મેં તો કોઈ સાથે કોઈ દિવસ કઈ કર્યું નથી ને કઈ વાતો નથી કરી એવી, તો મને તો ખ્યાલ ન હોય. તમે મને કહો તો મને ખબર પડે ને યાર.
બરાબર, એવું છે, બધું ખુલ્લું કેવું પડશે.
હા, તો ખુલ્લું તો સંબંધ રાખવો હોય તો તમારે ખુલ્લું તો કેવું જ પડે ને, કોઈ પણ માણસને હોય.
એવું છે.
હા. તો હવે તમે કહી શકશો કે
ખુલ્લું તો હા,
તમે કહેશો કે એમ?
તો તમે કહો શું વાંધો હોય?
અરે પણ મને ખબર નથી, નતર તો હું ન કહી દઉં.
આપનું નામ શું?
મારું નામ જાનવી છે.
આનંદ.
હા
બાવીસ વર્ષ ઉંમર, કેટલી ઉંમર?
હા.
શું અભ્યાસ કરો છો?
હું કોલેજ કરું છું હજી તો.
અચ્છા, કોલેજ તો મહુવામાં
હા.
કે બહાર?
એ બધું પછી તમને કહીશ ડિટેલ બધી. પેલા તમે કહો તો ખરી, ખુલ્લું કરો તો ખરી.
થોડું તો કામ પતાવવાનું હોય નાઇટમાં, ચાર પાંચ બે ત્રણ કરું, એટલું ઈચ્છા હોય એટલું કામ પતાવવાનું હોય.
કામ પણ શેની ઈચ્છા, શું કામ એમ એ તો મને હરખું કયો યાર તમે.
તમે નીચે સૂતા હોય, હું ઉપર સૂતો હોય, પછી આપણે કામ કરવાનું હોય.
પણ કઈ રીતે?
આપણે બે ગુજરાતી, આપણે બે ગુજરાતી છીએ.
હા.
તમે કાંઈ હિન્દી નથી કે હું હિન્દી નથી, બરાબર?
હા.
આપણે બે ગુજરાતી છીએ. તમારું રાજકોટ છે, મારું તો તમે મહુવા છે.
હા, પણ ચોખ્ખે ચોખ્ખું કહો ને જે હોય એ, તમે ગોળ ગોળ જલેબી જેમ વાત ન કરો.
યાર તમે લોકો પેલા મેં તમારો આપણે આખો પેલો ઓડિયો જોયો, એમાં તમે વાત કરી એવી જ મારી આજે વાત કરો.
હા, પણ મને નથી ખબર તો એમ જ કહું ને હું તમને.
હે,
પણ મને ન ખબર હોય તો જ હું કહું ને તમને.
એવું સાચું નથી ખબર?
નથી ખબર તો જ કહેતી હોય ને.
કોને તમે કોને માનો?
તમારે કહેવાનું છે હા કે ના કહી દો મને.
એવું બધું કેવું જ પડશે.
હા, કેવું હોય તો કયો, નહીંતર પછી ફોન નહીં કરતા, બરોબર? બીજી વાર મને.
એવું નથી, આપણે કામ કરવાનું, જે કરતા એ કરવાનું હોય. હાવ ખુલ્લું તો યાર મારે ગુજરાતી માણસ છું.
હા, તો ફોન મૂકી દો, તો મારે કાંઈ વાત નથી કરવી તમારે, બરોબર? અને બીજી વાર મને ફોન ન કરતા. તમે તમારા મેરેજ થઈ ગયેલા છે, બરોબર?
એ સાંભળો,
છોકરી છોકરો છે તમારે.
એ એમાં શું થઈ ગયું હવે?
તો એમાં શું થઈ ગયું એટલે હું કોઈની બેન દીકરી નથી ભાઈ?
તો હવે એ તો એ તો કાંઈ કોઈ સવાલ જ નથી ને.
હા, તો પછી આવી રીતે મારે વાત ન કરે ને તમારે. તમને મેં નાય પાડી, તમને મેં નાય પાડી તોય તમે એમ કહો હું તમે નીચે છો ને ઉપર છો ને, એટલે એવી રીતે વાત કરાય?
આ તમે આમાં હા, તો તમે કીધું એટલે તમે કીધું ખોલ ખોલ કરો ખોલ કરો કે શું કરવાનું, કે આપણે જે કરવાનું એ કરવાનું હોય.
હા, મને થોડી ખબર હોય તમારે શું કરવાનું હોય એમ.
ત્યારે રાત્રે બે માણસ તો એકલા ભેગા થાય, છોકરી છોકરો શું કરે?
મને થોડી ખબર હોય, હું થોડી કોઈની હારે એકલી સુવા જાઉં તો મને ખબર હોય. હું તમારા મમ્મી પપ્પા હારે છું.
એવું છે.
હા.
અમારે એને શું હોય, આપણે કામ પતાવવાનું હોય, કામ કરવાનું હોય,
હા, પણ એ જ કહું, તમને મગજ છે, હું તમને એ જ કહું છું કે કામ પતાવવાનું એટલે શું કામ પતાવવાનું હોય, કેવું કામ હોય તો મને કહો જરાક.
જવાનું હોય, જવાનું, બરાબર
હા, પણ તમારે કામ ચોખ્ખું કેવું હોય ને તો મને કહો, મને ખબર નથી પડતી અને મારી પાસે લપ કરવાનો એવો ટાઈમ નથી ખોટો ભાઈ.
બરાબર. એ તો તમને હાવ ચોખ્ખું કહી દઉં,
હા, એટલે એ શું કરવાનું હોય એવું?
એ તમારી પાસે તમારે જે હોલ હોય એમાં પાસે જે વસ્તુ હોય એમાં નાખવાની હોય, પછી મથવાનું હોય, એમાં થાકી જાય એટલે પાછું થોડો આરામ કરવાનો હોય, પાછું ચાલુ થવાનું હોય.
એટલે
નાઇટમાં ચાર પાંચ એવું કામ કરવાનું હોય.
એટલે કેટલી વાર? ચાર પાંચ વાર હોય?
હા,
એટલે પણ શું હોલ ને શું એ બધું શું આવે, ક્યાં આવે?
એ યાર તમે લોકો તો હું હવે પછી તો હાવ મારે હાવ પછી ખુલ્લું તો ના કહેવાય ને પછી. તો પછી હિન્દી હોત ને,
પણ તમે મને એટલું તો ખુલ્લું કહી દીધું ને.
જો હમણાં હિન્દી હોત ને તો હું બધું કહેતા હોય. તમે ગુજરાતી છો એટલે બહુ વધારે એવું એટલું બધું ના.
હા, પણ સાંભળો, મારે છે ને એવું કાંઈ નથી કરવું. અને મારે હા, એટલે મને હવે નો ફોન કરતા, બરોબર?
અચ્છા, બરાબર.
બીજી વાર.
અચ્છા, કઈ વાંધો નહીં હો.
બરોબર.
અચ્છા, કોઈ વાંધો.